ભુજ તાલુકાનું નાડાપા ગામ વર્ષોથી પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યું હતું. ગામના દત્તુભાઈ આહિરે નવતર પહેલ કરી છે. પોતાની 2 એકર જમીન પર તળાવ બનાવીને ગામને અર્પણ કર્યું છે. તેમની આવકારદાયક પહેલને ગ્રામજનોએ આવકારી રહ્યા છે. દત્તુભાઈ આહિરે 2.25 લાખમાં 2 એકર જમીન ખરીદી હતી. આ જમીન તળાવ પર બનાવી ગામને અર્પણ કર્યું છે. આ તળાવને દત્તાત્રેય સરોવર નામ આપવામાં આવ્યું છે. હાલમાં ચોમાસાના વરસાદ બાદ તળાવ પાણીથી છલોછલ થયું છે. આ તળાવ બનાવવાના કારણે ગ્રામજનોને ખૂબ જ ફાયદો થશે. તળાવના નિર્માણ થવાના કારણે નાડાપા ગામમાં પાણીની સમસ્યા ભૂતકાળ બની જશે.
આ વિચારતા સાહેબ, આ ભૂમિ એવી છે ને વળી મનથી વિચાર થયો કે ભગવાને કે માનવ અવતાર દીધો, કાંઈક આપે કરતા જઈએ તો મનને સંતોષ થાય. તો આ 13 વર્ષ થયા ચાલુ કર્યો. પહેલાં તો મજૂરી કરતો ને ખેતી હતો. હમણાં 2 વર્ષ થયા મારા પાસે કદાચ ફેક્ટરી છે. પછી આમાં આટલી બાજુમાં કોઈ હતો નહીં. પછી થોડીક ગાયને તકલીફ પડતી એટલે આમાં ગાય, ભેંસ, બકરી અને હાંડું અને માણસો બધા ખીચડી હારી પાણી આમાં જ ભરી જાય. સાહેબ, ઘણું થઈ રહ્યું. આ હે ને જઈએ અહીંયાથી કદાચ વટાને તરસ લાગવી તો તાત્કાલિક એમ થાય છે તળાવ ભર્યો, હાલો આપણે પાણી ભરી લઈએ. અને માલધારી કોઈક વટાય તો એમને એમ ત્યાં તળાવ છે તો એમાંથી બિચારા ભરે. પછી માલ રાતના અહીંયા બેહે, ઉઠવે તો ભલે ને બકરાવે તો ભલે, તો બધાને ઉપયોગી થાય. આમ તો 8 એકર છે, 2 એકર ખોદાણું. આગળમાં તો એવો થયો કે 15 મહિનાનું કદાચ પાણી આવ્યો, 3 વાર હાલે એવો છે આપણી યોજના. ઓછામાં 3 વાર પાણી હાલે એટલી આપણી યોજના છે. ધીરે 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 કરવાનું છે.
તળાવનો એવો છે કે વર્ષો પહેલાં આપણા બાપ દાદા તળાવ ખોદાવતા, કારણ કે તળાવ એક જુગો જુગની વસ્તુ છે. તો એવા જ આજ નાડાપા ગામમાં એક ઉદાહરણ પૂરો પાડ્યો છે. ગામના વડીલ અને અમારી આહિર સમાજના ઉપપ્રમુખ દત્તુભાઈ દાનાભાઈ ચાડ એક વડીલ અને પહેલેથી જ એનો સ્વભાવ ભક્તિમય અને બહુ સારી રીતે ગામમાં સેવા કરતા. એને ગામથી ઉગમણી સાઈડમાં એક જગ્યા હતી, અહીંયા એણે જગ્યા 10 વર્ષ પહેલાં લીધેલી. એ જગ્યા લઈને એણે વિચાર આવ્યો કે આપણે એક ગામની એ બાજુ તળાવનો પાણીનો થોડોક પ્રશ્ન છે. દત્તુબાપાએ એ તળાવ ખોદાવાનો ચાલુ કર્યો. ત્યારે ગામ લોકો કહેતા કે આ દત્તુબાપા કંઈક નવો કરી રહ્યા છે, પણ એમ સમય જતા જતા ધીરે ધીરે એ તળાવ આજે મોટો એક સરોવર જેવો, હાલમાં જેમાં 3 વર્ષ પાણી રહે એવો સરોવર જેવો બંધાઈને દત્તુબાપાએ હમણાં નાડાપા ગામને અર્પણ કર્યો છે. ગામની આજુબાજુ તો આમ 8-10 તળાવ આવેલા છે, પણ ગામની એક ઉગમણી સાઈડમાં એવો કોઈ તળાવ નહોતો. જ્યારે અમુક માલધારી ગામની ગાયો પછી રબારી ઘેટા બકરા લઈને જાય ત્યાં નાડાપા મોડસર રોડ છે, ત્યાં પણ પાણીની કમી હતી. તો એ તળાવ બહુ ગામને ભવિષ્યમાં ઉપયોગી થશે, કારણ કે એ બાજુ કોઈ તળાવ નહોતો. એટલે દત્તુબાપાએ ગામને મોટા મોટો ઉદાહરણ પૂરો પાડ્યો છે અને આજે એક મોટી એક ઇતિહાસમાં એક દત્તુબાપાએ રચના કરી છે.